ખાલી જગ્યા એ મળીને ખાડી સાકડી કરેલ છે બરાબર અને આ ભ્રષ્ટ મળીને પૈસા બનાવેલ છે તેના કારણે પાંચ લાખ લોકો આ પાપ ભોગવી રહ્યા છે બરાબર લાખ એટલે કેવું છે ખબર પાંચ લાખ લોકો જો જાગૃત થઈ ગયા હોય તો તમારી કોર્પોરેશન બદલી જાય ભાજપ અને નરેન્દ્રભાઈ મોદી ત્યાં મિટિંગ લઈ લે ભાઈ કોર્પોરેશન કેમ ભાઈ ગઈ તમે એમ કહો છો રાજનીતિ રાજનીતિ જ પેલા હોવી જોઈએ અમને મત સિવાય કોઈને પણ ન શાસક ને કે ના વિપક્ષ ને રાખ્યો તમને આ બધા લોકો મતના ભૂખ્યા હોય છે પણ જયારે ધરવી દેતા હોય એમને મત હમણાં જ કોઈ વડીલે કીધું કે મત સિમ્બોલ થી આજે હું આપને કેવા માંગુ છું સુરત નું બજેટ કેટલું છે ખબર છે દસ હજાર કરોડ નું બજેટ છે પાંચ વર્ષમાં પચાસ હજાર કરોડ રૂપિયા હતા અને આ ખાલી સુરતનો એમાં કો કોર્પોરેશનનો એમાં સેન્ટ્રલની ગ્રાન્ટ આવે એ અલગ હા એટલે સ્ટેટની ઘાટ સ્ટેટનું બજેટ છે ચાર ત્રણ લાખ કરોડ છોતેર હજાર કરોડ એટલે પૂણા ચાર લાખ કરોડનું બજેટ છે એ પાછું સુરતમાં ભાડવાય એ અલગ સેન્ટ્રલનું બજેટ છે ચાલીસ લાખ કરોડ એમાં દરેક સિટીને ફાળવવાનું હોય જે મેગા સિટી હોય ને એના માટેના પાંચ પાંચ દસ દસ હજાર કરોડ રૂપિયા અલગ આવતા બહેનો તમે ખાસ જોજો કારણ કે તમને જ્યારે તમારા સગા સંબંધીઓ ભાજપ પર અમે ચર્ચા કરતા હોય છે પણ કિશોરદાનભાઈ તમે ગમે એટલું કરો અમે પાંચ ઘરે એક પેજ પ્રમુખ મૂકી દીધો જે પાંચે પાંચ ઘરની જવાબદારી લઈ લે અહીંયા લો કે બે માણસો આપણે એવા નીકળે મારું કહેવાનું છે કે રાજનીતિ એક બાજુ રાખો પણ હમણાં જ આ ભાઈએ કીધું તમે જ કીધું ને કે બે હજાર છ માં હું જ્યારે પત્રકાર હતો અહીંયા આવ્યો હતો સુરત ડૂબી રહ્યું હતું ત્યારે આટલા પાણીમાં હું હતો મારી ગાડી ડૂબી ગઈ હતી મારી બે હજાર છમાં મારી બોલેરો ગાડી ઉપર ચડી રિપોર્ટિંગ કરતો હતો અને ત્યારે આ વસ્તુ આ જગ્યાએ ભાવ હતા સોસાયટીમાં મિલકતના તમે એક મતની કિંમત તમારી મિલકતનો એક એક કરો રૂપિયો ઘટી ગયો છે માણસનું હવે એક એક કરોડ રૂપિયો તમારા ઘર ઘરથી લોસ છે એવા પાંચ લાખ કે દસ લાખ લોકો હોય અને છતાંય તમે જો બટન દબાવવા જાઓ તો તને બચાવી કોણ શકશે કોણ બચાવી શકશે ચાલો તમે એમ કહો કે વિપક્ષ આવશે વિપક્ષ હું તો એમ કઉ છું કાલથી તમારે અહીંયા વિપક્ષ જમવાય નહીં ચાલો અહીંથી તમે હજાર લોકો ભેગા કરો એમાં હું પોતે ટીંગાટોળી તૈયાર છું હાલો ઈશુદાન ગઢી તમારી જોડે ભેગો આવશે પણ એનાથી માત્ર ઉકેલ નહી આવે જે દિવસે મતદાનના દિવસે આ પાંચ વિડીયો મૂકશે વિસાવદરની જનતા લાત માર્યા વિડીયો ન માર્યા ભાજપના મિત્રો હોય તો મારે વિનંતી છે કે ભાજપ પક્ષ હતું એ જૂનું હતું હવે નથી આ હવે એને સત્તા અને ભ્રષ્ટાચાર જોઈએ તમને ખબર છે અહિયાં સુરત અમદાવાદ વડોદરા રાજકોટ અને ભાવનગર ને જામનગર પાલિકા માંથી ભાજપ ને બસો કરોડ નું ફંડ નું કેટલું બસો કરોડ રૂપિયા તો આ આ કોન્ટ્રાક્ટરો નો માને તમારું માને ભાઈ અંગ્રેજો જયારે આવ્યા હતા ત્યારે આજ વસ્તુ થતી હતી આપડા પાંચ લોકો આગેવાનો છે અંગ્રેજ ની દલાલી કરતા હતા અને જયારે દલાલી કરતા હતા એટલે બધા જે લુકાઓ ગુંડા હતા અને પોલીસ મિત્ર તરીકે અંગ્રેજ મૂકી દીધું સોસાયટી સોસાયટી એટલે હું કે આપણે વાત કરી આઝાદીની તક ના ના આઝાદી એમ ન મળે આ અંગ્રેજો છે ગોરાઓ સારા છે એના વખાણ કરતા તમને પાંચ સોસાયટીમાં ભાજપ પડાને કહે મારે ભાજપ પડાને કેવું છે આજે હું પાટીલ સાહેબ ને કહેવા માંગુ છું ચાલો પાટીલ સાહેબ ઘરે એનો બંગલો કેમ નથી ભાઈ પાણી ભરાતું ભરાવું જોઈએ ને એના બંગલે બેનો ભરાવું જોઈએ ના ભરાવું જોઈએ હર્ષંગી ફાકા બોદરી આપડે કરી ચાલો એમના બંગલે કેમ નથી ભરાતું ભાઈ કેમ નથી ભરાતું આજે મારે કેવું છે તમે યાદ છૂટા હો એકસો બ્યાસી વાત કરતા હતા એકસો એકસઠ આવ્યા કરો છો શું પ્રજાનું આજે મારા જેવા વ્યક્તિ એ અમે રાજનીતિ છે ને અમારી મજબૂરી છે આવ્યા છીએ પણ જો રાજનીતિમાંથી નહીં કાઢીશું તો કઈ સત્તા લોકશાહી કોઈ તો આપી નહીં શકે તો તમારી દ્રષ્ટિએ તમને હજારો કરોડ તો પર્સનલ નુકસાન છે મિલકતોમાં

બિચારા અવલી ખોબલી માં બેઠા હતા આમ મેં પૂછ્યું કે તારી તકલીફ છે બીચારા બોલી નથી શકતા બે પોલીસ વાળા મોકલી દઈએ બે અધિકારી આ તો અંગ્રેજો થી ભાઈ તમને હજી બોલવા તો દે છે બોલવા દે છે ને ધમકી તો નહીં આપતા નાના લોકોને ને તો બિચારા ધમકી આપે ખાવાનું નહીં આવે આ સ્થિતિ થઈ ગઈ સર ગુલામી આવી ગઈ ગુલામી માનસિકતા આવી ગઈ તો મારે અહિયા તમે પણ જે વિડીયો બનાવતા હોય મારી વિનંતી છે કે સીઆર પાટીલજી ને મોકલો કે તમે અહીંયા આવો ને એક સાંભળો કમસે કમ સાંભળો તો કરો ચલો કરો નહીં તમને એટલો બધો અહંકાર થઈ ગયો છે કે આ લોકો તો એમને મારા પાંચ ભાજપના નેતાઓ આગેવાનો ભરી લેશે આ લોકોને ડરાવશે ધમકાવશે પેજ પ્રમુખોને નાના નાના કામ આપી દેશે કોન્ટ્રાક્ટ આપી દેશે એટલે મત આપી આ બધી સ્થિતિ શું છે આ હમણાં મને વિડીયો હમણાં તમે બનાવ્યો ને એ ખાડી સાફ કરે છે જો તમે વિડીયો આમથી આમ ફેરવે અને આમથી આમ ફેરવે ગાડી સાફ કરી દે તમે મને એમને જીતા ને સુદાન ગઢવી આરામ બરોબર અહીંયા આવે ભલે હું સારો માણસ છું શું કામ આવું ભાઈ મને એમને અને નેતા છે ને હું નેતા છું એટલા માટે નહીં હું તો પત્રકાર ચૌદ વર્ષ સોળ વર્ષ પત્રકાર તો કરું તમે બધા ઓળખતા હશો પત્રકાર તરીકે જ છે બરાબર છે હમણાં બન્યા નેતા તો હમણાં બન્યો છે તો મજબૂરી બનવું પડ્યું છે આ લોકો લૂંટતા હતા એટલે બનવું પડ્યું ચાર લાખ કરોડ ગુજરાત નું બજેટ કેન્દ્ર ની આવે ઈ અને અમદાવાદ નું ચૌદ હજાર કરોડ બજેટ અહીંયા દસ હજાર કરોડ બજેટ અને પેરિસ વાતો કરે અને આપણે ખાડામાં મૂકી દીધા છે ને એટલા માટે રાજનીતિમાં આવવું આવું પડ્યું ચાલો ઘર કેટલું ભરશો હું તો એમ કહું છું પાપ કરાય ચાલો બે ટકા કરાય યાર આ લોકોને એ બીક નથી કે અમારા દીકરાઓ સંતાનો નબળા પાકશે છે આ બીક નથી અને છતાંય મને દુઃખ એ વાત નો થાય કે અહીંયા હજાર માણસો ભેગા નથી નતા કે ભાઈ કોઈ જોઈ જશે હાજેપવાડો તો ભાજપાડો ફોન કરશે તો આંખની શરમ આવશે તો આ મારી માતા બેનો દીકરીઓ બહાર આવી હવે તો મર્દ મુછાડો તો બરાવો હાચુ કે નહીં ક્યાં સુધી ગુલામી કરીશું અને બોલો તો ખરા આ કમિશનર નીકળી ના શકે હું એમ તો છું

ફોન કરાવે ભાજપ પર અમારી તો વિનંતી છે અમે આવશું નહીં ભાઈ તમે કામ કરી દો ને અમે તમને અભિનંદન આપીશું હું અભિનંદન આપતો વિડીયો બનાવીશ કે મારી માતા ગયા વખતે તમે મીટિંગ થઈ હતી આપડી પણ આવું જ થયું તમે એક કામ કરો તમારા બધા નું લિસ્ટ હશે મોબાઈલ નંબર સહિત નું તમે સાઈન સિક્કા તૈયાર કરો એનો એક વોટ્સઅપ ગ્રુપ બનાવો વોટ્સએપ ગ્રુપ બનાવીને આપણે નક્કી કરીએ કે ક્યારે ભેગા થવું છે ક્યારે આંદોલન કરવું છે ના શું થાય અને કયો પોલીસ કે કયો મંત્રી તમારી આગળ ટચ કરે હું બેઠો છું ગૃહમંત્રી ને અહીંયા ભગાડી દઈશ આ પ્રજા માટે લડવા માટે નીકળે છે કોઈ અભિવાન જરૂર નથી અને હું તો એમ કહું છું કે એને કરવું હોય તો કરી બતાવે લેખિતમાં આપે ભાઈ

અને તમે એક હજાર માણસ થી ઉપર ભેગો થાય ને એક ઉપર કેસ ન સમજી લેજો કેસ થી બીતા નહીં કેસ અમે સહન કરીશું અમારી ટીમો પેલી વસ્તુ

વોટ્સએપ ગ્રુપમાં આપણે નક્કી કરી લઈએ પણ નક્કી કરી લઈ અને બહુ જ શાંતિપૂર્ણ રીતે આપણે એની રજૂઆત કરીશું લોકો કાંઈ કરશે તો આપણે પછી રસ્તો બીજો આવડે તૈયાર છો બધા તમારી ટીમ આમ આદમીની ટીમ તમારી છે આમ આદમી એટલે શું આમ લોકોની બાકી આ કોઈ ઉદ્યોગપતિ મિનિટ નથી અમે